તો હેલો મિત્રો, તમે તમારા જીવનમાં ગરોળી ઘણી જોઈ હશે, એક પૂંછડીવાળી, પણ આ ગરોળી તમે અલગ જ છે, જેને પાછળથી બે પૂંછડી છે. તો મિત્રો, તો આ વીડિયો એન્ડ સુધી જોજો કે કેવી લાગે છે અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો જોઈ લો, હવે આપણે એ ગરોળીને જોવાની છે, જેને તમે છીપકલી નામથી પણ ઓળખો છો. તો જોઈ લો મિત્રો, આ વિડીયોમાં એને બે પૂંછડી છે અને એની પાસે તમે કોઈ પણ વિશ માગશો તો તમારી વિશ પૂરી થશે. તો હા મિત્રો, આ વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જોઈ લો મિત્રો, પાછળથી બે પૂંછડી છે. તો જોઈ લો મિત્રો, તમને દેખાતું હશે બે પૂંછડી. જોઈ લો મિત્રો, રાત્રિનો સમય છે. એ જોઈ લો કેવી બે પૂંછડી લાગે છે પાછળથી. જોઈ લો મિત્રો, તમે પણ જોયું હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને વિડીયોને લાઈક જરૂર કરજો. જોઈ લો મિત્રો, બે પૂંછડી છે ને કમ્પ્લીટ. ધન્યવાદ મિત્રો.